ખેડૂત મિત્રો, આપણે જીરાનું વાવેતર કર્યું છે અને જીરાના પાકની માલિપા મોલો મસી અને ગળો અને થ્રીપ્સે જટાબટી બોલાવી દીધી છે. કોઈના બાપનું કીધું માનતી નથી. દવા છાંટી છે છતાં પણ પૂરતા પરિણામો મળતા નથી. આવા સમય અને સંજોગોની માલિપા જો ખેડૂત મિત્રો ખાસ બે ટેકનિકલ વાળી બે પ્રોડક્ટનો ઉપયોગ કરીએ અને બને ત્યાં સુધી બંને દવા એક સાથે ઉપયોગ કરીએ કોમ્બિનેશનમાં, બરાબર છે. બાયર કંપનીનું જે સોલોમન આવે છે, ઇમિડાક્લોરપીડ આવે છે, એની અંદર 18.81% અને બ્યુટાસાઇફ્રુથ્રીન આવે છે, એની અંદર 8.49%, પંપે 25 થી 30 ml લખે અને સાથે વિન્સેટ કેમિકલ ક્રોપ સાયન્સનું તમે ફિપ્રોનિલ અને થાયોમેથોક્સામ આવે છે, બરોબર. આનો તમારે ઉપયોગ કરવો છે, પંપે 40 ml લખે અને આનો ઉપયોગ કરવો છે, પંપે 25 થી 30 ml લખે. તો આ બંને વસ્તુનો ઉપયોગ કરવામાં આવે અને ઘાટો ને જાડો સ્પ્રે કરવામાં આવે તો મોળો મસી, થ્રિપ્સ, ગળો, તતડિયા, ચૂસાથી આપણને બહુ સારી એવી રાહત મળી શકે છે. 100% ખેતીમાં ક્રાંતિ લાવવા માટે આપણે એક લાઇક અને એક ફોલો જરૂરી છે. આવા જ વીડિયો જોવા માટે આપણને પેજને ફોલો કરી લેજો. નમસ્કાર.